હાલ ચૈત્રી નવરાત્રિ ચાલી રહી છે અને આ નવરાત્રિમાં મા શક્તિના આરાધના કરવાના દિવસો ચાલી રહ્યા છે અને G 24 News channel તેના લાખો દર્શકો ઘર બેઠા મા શક્તિના દર્શન કરી શકે તેના માટે નવે નવ દિવસ અલગ અલગ માતાજીનું દર્શન કરાવી રહ્યું છે. ત્યારે આજે ચૈત્રી નવરાત્રિના છઠ્ઠા નોરતે દર્શન કરીશું સલાબતપુરા રેશમવાડ ખાતે આવેલા સપ્તશૃંગી માતાના મંદિરના અને માતાના દર્શન કરી આપણે જીવન ધન્ય બનાવીએ. હાલ ચૈત્રી નવરાત્રિના નવલા દિવસો ચાલી રહ્યા છે અને કોરોના કાળમાં ભક્તજનો માટે મંદિરો બંધ છે, ત્યારે આવા સમયે ભક્તો માટે G 24 News channel દ્વારા ઘરે બેસીને દર્શન કરી શકે તેના માટે નવે નવ દિવસ માના દર્શન ભક્તો કરી રહ્યા છે. તે સલાબતપુરાના રેશમવાડ ખાતે માં સપ્તશૃંગી માતાનું મંદિર આવેલું છે, જ્યાં માઈ ભક્તો માના દર્શન કરીને જીવન ધન્ય બનાવે છે. ત્યારે 108 કળશમાં વિવિધ જડીબુટીઓ તેમજ પારો નાખી આ કળશમાં પાણી રાખવામાં આવ્યું હતું અને અંતમાં આ બધા જ કળશનું પાણી પ્રસાદ રૂપે કરીને ભક્તજનોને પ્રસાદી રૂપે આપવામાં આવ્યું હતું. અને માઈ ભક્તો આ સમયે મા સપ્તશૃંગી માતાની આરતીમાં ઉપસ્થિત રહીને દર્શનનો લાભ લઈ જીવન પણ ધન્ય બનાવ્યું છે. નમસ્કાર દર્શક મિત્રો, આજે ચૈત્રી નવરાત્રિનું છઠ્ઠું નોરતું અને રવિવાર છે. આજે આપણે દર્શન કરી રહ્યા છીએ સલાબતપુરા રેશમવાડ સ્થિત મારી પાછળ આપ બિરાજમાન છે મા સપ્તશૃંગી મંદિરના. આપ દર્શક મિત્રો ઘરે બેઠા કોરોના કાળની અંદર દર્શન કરી શકો તેના માટેનો પ્રયત્ન છે. આવું આપણે સપ્તશૃંગી માતાજી છે, તેમના મહારાજ લાડુ મહારાજ છે, તેમને મળી, મનસી મહારાજ તેમને મળી. જે નમસ્કાર,
બોલો સપ્તશૃંગી માત કી જય.
જય.
આજના શુભ અવસર, આજે આખા વિશ્વમાં મહારાણી કોરોનાની બધી રચના એવી બધી રચાઈ ગઈ છે. ભક્ત બી હાહાકાર પુકારેલા ને ઘણા ઘણા બધા મંદિરો બી બંધ થઈ ગયા. હવે મારે પણ શું, ગયા વર્ષે તો બંધ રાખ્યું, આ વર્ષે પણ મેં ખાલી 5-6 ભક્તો અમે છોકરા લઈને પૂજા કરીને મંદિર બંધ કરે. પણ મારું એ કહેવું એમ છે, હું બધા રૂપાણી સાહેબને સર્વને નમ્ર વિનંતી પ્રાર્થના કરું, બહુ સારું એ લોકો આયોજન કરી રહ્યા. પણ મારી એક વિનંતી છે કે અંબામાં તારું દર્શન દુર્લભ, દર્શનથી દુઃખ ભાંગે છે. મા પાસે આવે તો દુઃખ ચાલ્યું જાય ને આમ તેમ સગા સંબંધીમાં જાય તો કોઈ વાર્તા સાંભળે નહીં. એના કારણે મારે જરા મંદિર અધી ઘરી ઘરી ખુલ્લું રાખ્યું છે. ભક્ત બે ચાર આવે દર્શન કરીને ચાલે. દુઃખ કાર કોને આપવા જાય? આ જગત જનની છે મા સપ્તશૃંગી. ચૈત્રી નવરાત્ર એટલે તમે શું માનો છો કે મન માનતા બાધા બધી માં મમ્મ કરી દે એટલે માફ કરી દે છે. એનું નામ ચૈત્રી નવરાત્ર તો 4 આવે છે. ચૈત્રી નવરાત્ર, આસો નવરાત્ર, પોષ મહિના શાકંબરી નવરાત્ર, પણ આ મોટામાં મોટા નવરાત્ર ચૈત્રી મહિનાના જેવો મન માનતા હોય. ગયા વર્ષે એટલા બધા ભક્તો ઘરે બેસીને માને પ્રાર્થના કરી, આ વર્ષ બી એવું થયું. તો પણ મને એમ લાગ્યું કે લાવ માનું જરાક દ્વાર ખોલું, અતિથિ દેવ આવીને જાય દર્શનથી એ લોકોનું દુઃખ ભાંગે, મન રમી જાય. એના કારણે મેં ઘરી અધિઘરી મંદિર ખોલું. બધા ભક્તોને કહ્યું માઉસ પહેરીને આવો, દર્શન કરીને જાઓ. તો નિર્મલા નામ અંબામાં તમારું ધ્યાન ધરી લેજો સલામ. શક્તિ રૂપે તમે જ્યાં વસો ત્યાં અમે તમને કરીએ પ્રણામ. આ ભાવરૂપે થોડું ઘરી અધિઘરી મંદિર ખુલ્લું છે. સર્વ ભક્ત દર્શન કરીને પોતપોતાના સ્થાને જાય ને માસ્ક પહેરીને આવે. એના કારણે ઘરી મંદિર બંધ કરે તો શું લાભ?
કોઈ અમે ભેગા થોડી કરીએ છીએ. મંદિરને તો ખરેખર નામ નુકસાનનું તો પાત્ર છે જ. એ તો જગતજનની છે, એ જ બધું સાચવી લે. ભક્તોને બી સાચવનારા રહીએ છીએ. બીજા ભક્ત કોની પાસે જાય? છેલ્લે આધીન કર માનવ હટ પકડવો પડે ને. બધા ડાક્ટર વૈદ્યો ને બધાના હટ તો છોડી દીધા, છેલ્લે મા જગદંબાનો હટ પકડી લીધો. એ તો તારવા આવી, પારવા થોડી, તારે છે, શક્તિ સ્વરૂપ છે. એટલે સૌ ભક્તોને વિનંતી, ઘર બેઠા એક ત્રિશુલ બીજો ઘીનો દીવો તા માતાનો વાસ, ઘર બેઠા જ સેવા કરી લો. આ તો મંદિર જે નવરાત્રના કારણે જરા ખોલું કરું, ઘટસ્થાપન કરવી પડે, નિત્ય નિયમની પૂજા કરવી પડે. અમારા અષ્ટમીનું હવન કરીને પૂર્ણાવતી કરી. બોલો સપ્તશૃંગી માત કી જય.
દર્શક મિત્રો, આજે રવિવારે છઠ્ઠું નોરતું છે, ચૈત્રી નવરાત્રી હાલ ચાલી રહ્યું છે. માના ધામની અંદર અત્યારે આપણે સલાબતપુરાના સપ્તશૃંગી માતાના રેશમવાડમાં દર્શન કર્યા છે અને જીવન ધન્ય બનાવીએ. જય માતાજી. G 24 channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે, સુરત.